આપણે ત્યાં ઊંધું છે હિન્દુઓમાં કે આપણે કટ્ટરો સામે આપણે ક્યારેય એને આદર્શ નથી માનતા. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં જે હિન્દુઓ સુષુપ્ત થઈ ગયા હતા, થોડી વાર સૂઈ ગયા હતા, ધર્મેન્દ્ર હેમા માલિનીને પરણવું હોય અને એક એને પત્ની ઓલરેડી હોય જ, તો એને એને પરણવા માટે મુસલમાન બનવું પડે.
એમણે દાદાગીરીથી કહ્યું હતું કે ભાઈ અમે આ ચારને કરી અને એકસો ને ઓગણપચાસ બેઠકો.
અને એમાં યોગીએ સૂત્ર આપ્યું કે બટેંગે તો કટેંગે.
નવી સવારમાં સાંપ્રત અને ઉકેલલક્ષી ચર્ચામાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા સમીક્ષક જયવંતભાઈ પંડ્યા. જયવંતભાઈ, તમારું સ્વાગત કરીએ છીએ.
નમસ્તે રમેશભાઈ.
આજે તમારી સાથે ચર્ચા કરવી છે રાજકારણની. મહારાષ્ટ્ર વિધાનસભામાં જે પરિણામો આવ્યા એ ચોંકાવનારા પરિણામો હતા. એક્ઝિટ પોલની વાત તો છોડો, પણ લગભગ કોઈને આવી આટલી બધી કલ્પના નહોતી કે એનડીએને આટલી બધી એકપક્ષીય જીત મળશે. હમણાં મહારાષ્ટ્રના જે મુખ્યમંત્રી થયા દેવેન્દ્ર ફડણવીસ, એમણે એક મુલાકાતમાં એવું કહ્યું જયવંતભાઈ કે આ જે જીત છે ને એ હિન્દુત્વની જીત છે. એટલે લોકસભામાં મુસ્લિમ મતો એક થઈ ગયા હતા અને એનું પરિણામ ચોખ્ખું દેખાતું હતું. મહારાષ્ટ્ર વિધાનસભામાં કદાચ એવું થયું કે hindu મતો એક થઈ ગયા. તમે તો ખૂબ અભ્યાસી છો, તમને શું લાગી રહ્યું છે કે એક હે તો સેફ હૈ અથવા તો કટેંગે તો બટેંગે, આ એક સૂત્રો અને એની અસરને કારણે હિન્દુઓ એક થઈ રહ્યા હોય અને એક થઈને મતદાન કરી રહ્યા હોય એવું તમને લાગે છે?
એટલે આ મહારાષ્ટ્રની ચૂંટણી માટે કહી શકાય કે હા, એવું બન્યું છે.
એવું બન્યું છે? કારણ કે એકસો એકસો અડતાલીસમાંથી એકસો ને બત્રીસ બેઠકો, એટલે
હરિયાણામાં પણ બન્યું છે. હા, હરિયાણામાં પણ સતત ત્રીજી વાર જીત મેળવવી એટલે ખૂબ અઘરું કામ હતું, કારણ કે ત્યાં મનોહર ખટ્ટરને હટાવાયા હતા. મેઇન વાત એ છે કે હિન્દુઓ છે ને જાગૃત અમુક અમુક સમયે થાય છે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં જે હિન્દુઓ સુષુપ્ત થઈ ગયા હતા, થોડી વાર સૂઈ ગયા હતા, હવે આપણે સલામત છીએ, રામ મંદિર બની ગયું છે, ત્રણસો સિત્તેર હટી ગઈ છે, હવે આપણે મતદાન કરવાની શી જરૂર છે, જીતવાના જ છે, અને બધા જ એવું ભાવ ભવિષ્ય બાકી રહ્યા હતા. આ જ વસ્તુ બે હજાર ચારમાં પણ થઈ હતી. બે હજાર ચારમાં સેમ આ જ વસ્તુ હતી. બધા જ એવું અનુમાન કરી રહ્યા હતા કે અટલજી જીતશે, એનડીએ જીતશે, શાઇનિંગ ઇન્ડિયા, વિકાસ. પરંતુ જ્યારે હિન્દુઓને એવું લાગે છે કે આપણું ભવિષ્ય છે એ અસુરક્ષિત છે, ત્યારે hindu જાગે છે.
ત્યારે જ એ અચ્છા
બે હજાર બેમાં hindu જાગ્યો હતો, ઓગણીસો પંચાણુંમાં hindu એટલે જાગ્યો તો કે લતીફ હતો સામે.
પણ આ વખતે અત્યારે તો એવું કંઈ બન્યું નથી. બે હજાર ચોવીસમાં તો ક્યાં કશું એવું બન્યું છે, તોય કેમ જાગ્યો?
બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પછી જે આકલનો થયા એમાં એક વાત એવી બહાર આવી કે હિન્દુઓએ, આ સરકારે, ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આટલું બધું કર્યું, માત્ર હિન્દુત્વની દૃષ્ટિએ આપણે ભૂલી જઈએ તો પણ ભારતની આખી પ્રગતિને જે ભારતને જે ફલક ઉપર મૂક્યો, જી વીસ દેશોની અધ્યક્ષતા હોય, ભારતના અર્થતંત્રની વાત હોય, ભારતને સંરક્ષણ ક્ષેત્રે આત્મનિર્ભર બનાવવાની વાત હોય, કે પછી ઘણા બધા એમ્સના તેને આપણે નામો અગણિત તેના કાર્યો ગણાવી શકીએ છીએ.
હા,
એવા સંજોગોમાં પણ હિન્દુઓ છે મતદાન કરવા ન નીકળે અને સામા પક્ષે એવી ખોટી એક આખી વાત ફેલાવાય કે દલિતોનું એનું એની અનામત દૂર કરી દેવાશે. અમિત શાહનો ફેક વિડીયો આવ્યો એઆઈ દ્વારા, અને સામે પક્ષે બીજી વાત મુસલમાનોમાં આવી કે બંધારણ બદલી નાખશે અને વકફ બોર્ડ દૂર થશે અને આન તે, તો આ બધાના કારણે એ લોકો જાગૃત થયા, પરંતુ હિન્દુઓ જાગૃત ન થયા અને એનું પરિણામ ઓછું આવ્યું, બસો ચાલીસ બેઠક જ મળી.
એટલે જે નેરેટિવ,
તો એના કારણે જે આકલનો થયા, આકલનોમાં બધાએ કહ્યું કે ભાઈ હિન્દુઓ તમે જવાબદાર છો કે તમારા માટે કોઈ આટલું લડે છે. અને ડીપ સ્ટેટની આપણને ખબર છે હવે એ બાંગ્લાદેશમાં કેવી રીતે શેખ હસીનાની સરકાર ઉથલાવી, મોહમ્મદ યુનુસ છે, બિલ ક્લિન્ટન, ઓબામાના કેટલા નજીકના, અને એના શાસનમાં, હા, અને એની સાથોસાથ એ પછી જુલાઈ મહિનામાં શેખ હસીના સરકાર સામે વિદ્યાર્થીઓનું અનામત આંદોલન, અનામત વિરોધી આંદોલન થાય છે અને એ પછી આંદોલન આખું હિન્દુઓ વિરોધી હિંસામાં બદલાઈ જાય છે.
એટલે આ બધા આંતરરાષ્ટ્રીય પરિબળો પણ છે,
અને એમાં જે દ્રશ્યો બહાર આવ્યા, આજે સોશિયલ મીડિયાના કારણે બધા દ્રશ્યો પહોંચે છે આપણી સમક્ષ, તો એના કારણે હિન્દુઓને થયું કે, અને એમાં યોગીએ સૂત્ર આપ્યું કે બટેંગે તો કટેંગે, એની અસર થઈ.
એની અસર થઈ
ત્રીજી વાત એવી બની કે જ્યારે આ પ્રકારની એકદમ આત્યંતિક પરિસ્થિતિ થાય છે ત્યારે સંઘ છે એમાં વચ્ચે આવે છે.
અને સંઘે પણ ઘણી સક્રિયતા બતાવી.
હા, એણે ખૂબ બેઠકો કરી
બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીએ એક સરસ ફ્યુઝન કરીને ભારતની સામે રજૂ કર્યું, હિંદુત્વ અને વિકાસ, આ બંનેનું. અને ઇવન મહારાષ્ટ્રના નવા મુખ્યમંત્રીએ પણ કહ્યું કે હિંદુત્વ અને વિકાસ તો એક જ સિક્કાની બે બાજુઓ છે, એવું એમણે કહ્યું પણ ખરું.
બે બાજુ.
ત્યારે પણ મને એક અભ્યાસી તરીકે જયવંતભાઈ એવું લાગતું હતું કે નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પક્ષ સળગતું લાકડું હાથમાં પકડી રહ્યા છે, કારણ કે હિન્દુત્વના મુદ્દાને રાજકારણમાં લઈ આવવો અને વિશ્વાસ રાખવો કે હિન્દુઓ બધા એક થશે, પહેલી વાત તો એ. બીજી વાત તો એ કે એક થયા પછી ભારતીય જનતા પક્ષના કે એનડીએના સમર્થનમાં મતદાન કરશે, આ બીજી વાત.
એટલે એ ચિંતાનો વિષય તો હતો જ, પણ ચલો છેવટે એ થોડું ઘણું ચાલ્યું, સંપૂર્ણ ચાલ્યું છે એવું તો બન્યું નહીં, કારણ કે રામ મંદિરના નો ચુકાદો આવ્યો એ પછી પણ જે ચૂંટણીઓ થઈ હતી એ ચૂંટણીઓમાં ભારતીય જનતા પક્ષનો દેખાવ જેટલો એમની અપેક્ષા હતી એટલો સારો નહોતો રહ્યો.
હા,
મારે તમારી જોડે એ ચર્ચા કરવી છે કે જયવંતભાઈ, કોંગ્રેસે ભારતમાં વર્ષો સુધી મુસ્લિમોનું તુષ્ટિકરણ કર્યું, એ દેખીતી વાત છે કે એમણે મુસ્લિમોને મતદાર તરીકે એનો ઉપયોગ જ કર્યો અને એને કારણે હંમેશા એક કે અને મુસ્લિમો વત્તા દલિતો વત્તા વંચિતો, એ લોકોને સાચવી લો એટલે પછી સત્તા તમને મળવાની જ છે, અને એ દાયકાઓ સુધી એ એ લોકોએ સત્તા મેળવી. હવે વાત આવે છે ભારતીય જનતા પક્ષની, તો ભારતીય જનતા પક્ષે જે રીતે હવે હિન્દુઓને એક કરવાની વાત કરી કરી રહ્યા છે, મને બીક એ લાગી રહી છે, તમે તો અભ્યાસી છો, કે ક્યાંય એવું નહીં બને ને કે ભારતીય જનતા પક્ષ હિન્દુઓને મક્કમ અને સંગઠિત કરવા, મક્કમ કરે ત્યાં સુધી વાંધો નથી, સંગઠિત કરે ત્યાં સુધી વાંધો નથી, સક્રિય જાગૃત અને સક્રિય કરે ત્યાં સુધી બિલકુલ વાંધો નથી, પણ જે ચિંતાનો વિષય એ છે કે ક્યાંય એવું નહીં બને ને કે જેમ કોંગ્રેસે મુસ્લિમોનું તુષ્ટિકરણ કર્યું એવું ક્યાંય ભાજપ તો નહીં કરે ને?
હિન્દુઓની એક જ વાત છે કે આ મુસ્લિમોનું જે તુષ્ટિકરણ થાય છે કે ખ્રિસ્તીઓનું થાય છે એ બંધ થવું જોઈએ. આજે આપણને ખબર પણ નહોતી કે આ દેશમાં હિન્દુઓ માટે એક અલગ કાયદો છે અને મુસલમાનો માટે એક.
એ તો વાત સાચી જ છે,
શાહબાનોનો કેસ ઓગણીસો છ્યાસીમાં પહેલી વાર સામે આવ્યો ત્યારે આપણને ખબર પડી કે આ તો આવું છે. ધર્મેન્દ્ર હેમા માલિનીને પરણવું હોય અને એક એને પત્ની ઓલરેડી હોય જ, તો એને એને પરણવા માટે મુસલમાન બનવું પડે. કેમ? કારણ કે હિન્દુમાં એ પ્રતિબંધિત છે અને જો એ કરે તો એને ધરપકડ થાય, તો આના કારણે મુસલમાન બને છે.
એ શક્ય નથી.
તો આ પ્રકારના કાયદા અત્યારે અલગ છે. હવે એ આખું ધીમે ધીમે એટલું બધું વધતું ગયું, વધતું ગયું, વધતું ગયું કે ઓગણીસો ને બાણુંમાં જ્યારે ઢાંચો પડ્યો, જર્જરિત ઢાંચો, ત્યારે વર્શિપ એક્ટ આપી દીધો ઓગણીસો સુડતાલીસ. થવું એ જોઈતું હતું કે ઓગણીસો સુડતાલીસમાં જ્યારે આપણે સ્વતંત્ર થયા ત્યારે સ્વભાષા, સ્વસંસ્કૃતિ અને આપણી જે મૂળ સંસ્કૃતિ છે એ એના ઉપર આપણે પાછા ફરવાની જરૂર હતી. તમે સ્પેનમાં પણ જુઓ કે શ્રીલંકામાં જુઓ, શ્રીલંકા સ્વતંત્ર થયું,
એ તો કોઈ પણ રાષ્ટ્રે પોતાના મૂળ અને કુળને સાચવી જ રાખવા જોઈએ.
એ શ્રીલંકાનું નામ સિલોન હતું, એ સ્વતંત્ર થયું તરત જ એનું શ્રીલંકા થઈ ગયું અને સિંહાલી ભાષા એણે અપનાવી લીધી. ઇઝરાયલ સ્વતંત્ર થયું, એણે પોતાનું કર્યું એટલે હિબ્રુ ભાષાને એણે કરી. આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, તો એમણે જ્યારે આખી વાત આવી કે આપણી રાષ્ટ્રભાષા કઈ હોવી જોઈએ, તો એમણે એને એક નઝીમ નઝરુલ્લા કે એવું કંઈ નામ છે પશ્ચિમ બંગાળના, એટલે આમ તો ત્યારે તો બંગાળ જ હતું, એના સ્કોલર હતા, વિદ્વાન હતા, એમણે કહ્યું કે સંસ્કૃત હોવી જોઈએ.
હવે તમે કરુણતા જુઓ કે ગાંધીજી, એનું ઘણી બાબતમાં સમર્થન પણ કરું છું, પણ ગાંધીજી, નહેરુ આ બધાએ હિન્દુસ્તાની ભાષા હોવી જોઈએ એવો આગ્રહ રાખ્યો અને એનો સ્વાભાવિક દક્ષિણમાં વિરોધ થયો. બાકી આ હા, એટલે એ ઉર્દુ જ કહેવાય છે.
હિન્દુસ્તાનીમાં એટલે હિન્દી વત્તા ઉર્દુ, અને કાકા સાહેબ કાલેલકરે પોતાના જીવનના છેલ્લા વર્ષો હિન્દુસ્તાની માટે જ આપી દીધેલા.
હા, એ સંસ્કૃત થયું હોત, કારણ કે દક્ષિણમાં તમે જાઓ તો તમે અહીંયા મંડપમ એ સંસ્કૃત શબ્દો જ વપરાય છે, પૂજા સ્થાનમ, તો એ એના કારણે વિરોધ થયો જ ન હોત. પરંતુ આ હિન્દીને કારણે અને અંગ્રેજો જે મૂળ રોપતા ગયા હતા તો એના કારણે વિરોધ થયો. તો આવી અનેક બાબતો આપણે જો જોઈએ તો આજે બધી, આજે ઇન્ટરનેટ છે, સોશિયલ મીડિયા છે, તો આ બધું બહાર આવી રહ્યું છે. તો હિન્દુને હવે એવું લાગે છે કે આપણી સાથે અન્યાય થયો છે, પરંતુ એમ છતાંય hindu છે એ એટલો આક્રમક નથી. hindu છે એ ક્યારેય કોઈની ઉપર આટલું બધું થઈ રહ્યું છે, તમે વિચાર કરો કે એક જર્જરિત ઢાંચો પડ્યો,
એટલે એક વસ્તુ તો એક વસ્તુ તો છે જયવંતભાઈ કે hindu એક એવી પ્રજા છે કે એ કદી આક્રમક પણ ના થઈ શકે અને કદી કટ્ટર પણ ના થઈ શકે.
કટ્ટર પણ ન થઈ શકે,
તમે ગમે તેટલો પ્રયત્ન કરો પણ એનામાં કટ્ટરતા ના આવે.
બિલકુલ ન આવે.
એ મક્કમ કદાચ થાય પણ કટ્ટર તો ના જ થાય.
હા, તો એનું ખોટું તુષ્ટિકરણ થશે ને તો hindu પોતે જ વિરોધ, અમારે નથી જોઈતું. અમને તમે આજે દાખલા તરીકે કોઈ એવી વાત હોય તો hindu કહેશે કે ભાઈ નહીં, અમારે સુરક્ષા જોઈએ છે અને અમે કોઈ મુસલમાનને અમારે વિરોધી નથી ગણતા, પણ અમે ઈચ્છીએ છીએ કે એ અમારો વિરોધ ન કરે. અમને દુર્ગા પૂજા હોય ત્યારે અમને દુર્ગા પૂજા કરવા દે, અમને મસ્જિદ પાસેથી શોભાયાત્રા કાઢવા દે. તો આજે દાખલા તરીકે શોભાયાત્રામાં પણ કે ગણેશ ચતુર્થી હોય છે ત્યારે ડીજેનો વિરોધ કરનારા hindu જ છે.
હા, મોટાભાગના.
hindu પોતે જ પોતાનું હંમેશા મૂલ્યાંકન કરે છે.
હું મારો જ અનુભવ કહું કે આપણા જે બધા તહેવારો જે રીતે દૂષિત થઈ રહ્યા છે તો એના વિશે હું સોશિયલ મીડિયામાં છેલ્લા દસ પંદર વર્ષથી નિયમિત આક્રમકતાથી લખતો રહ્યો છું. તો મોટાભાગના હિન્દુઓએ મારું સમર્થન કર્યું છે કે આ વાત સાચી જ છે, આ આમાંથી આપણે બહાર આવવાની જરૂર છે.
અને બીજું એક એ છે કે આજે આ દેશમાં એટલું તો સારું છે કે દાખલા તરીકે કોંગ્રેસે કર્યું, સાયલેન્ટલી કર્યું, પણ તમે જો મુસ્લિમ લીગ છે એ કેમ આખા દેશમાં નથી, કે hindu મહાસભા છે એ આખા દેશમાં કેમ નથી?
મુદ્દો વિચારવાનો છે.
આ આ દેશની આ આ સંસ્કૃતિની મહાનતા છે કે ગમે એટલું વિરોધાભાસ છે, ગમે એટલા ઝઘડા છે, પરંતુ આ બે પક્ષોનું અહીંયા શાસન નથી.
એ જ વસ્તુ ભારતના જે લોકો છે બધા જ
સામ્યવાદી પક્ષનું પણ અહીંયા શાસન નથી. શાસન તમે એવા જ લોકોનું હશે કે જે કોઈનું તુષ્ટિકરણ નહીં કરતા હોય. અને આપણે કોંગ્રેસનું તુષ્ટિકરણ માનીએ છીએ અને એણે કર્યું પણ છે, પરંતુ આજે તમે કહ્યું કે જાતિવાદ આ છે તે છે, તો એ બધું ઓગણીસો એંસી પછી આવ્યું. માધવસિંહ સોલંકી ખામ થિયરી પછી લાવ્યા.
હા, બરાબર. ગુજરાતની વાત કરીએ તો બરાબર છે.
હા, ગુજરાતમાં તમે જુઓ આજે,
અને એ તો એમણે દાદાગીરીથી કહ્યું હતું કે ભાઈ અમે આ ચારને કરી અને એકસો ને ઓગણપચાસ બેઠકો એકસો ને બ્યાસીમાંથી.
હા, પણ એ છે ને એમાં પણ એક મિથ છે કે ખામ થિયરીને લીધે આવી.
હમ
મિથ એ છે, એનું કારણ એ છે કે એ વખતે ઇન્દિરાજીની હત્યા થઈ હતી અને એ સહાનુભૂતિનો લાભ અહીંયા માર્ચમાં એ આપણે ત્યારે ચૂંટણી છે ને લોકસભા સાથે જ થતી હતી મોટા ભાગે, એટલે ડિસેમ્બરમાં ડિસેમ્બર ચોર્યાસીમાં લોકસભાની ચૂંટણી થઈ અને પંચ્યાસીમાં એટલે કે માર્ચમાં અહીંયા વિધાનસભાની થઈ.
હા હા એ પણ થોડોક, હા હા એટલે એટલો બધો લાંબો સમય નહોતો, લોકોને હજી યાદ હતું, એનો પણ એમને લાભ મળ્યો હશે.
હા હા, એ લોકોને યાદ હતું, એ એના એના કારણે થયું.
પણ જયવંતભાઈ, મને એ કહો કે હજી પણ દાખલા તરીકે એક્શન અને રિએક્શન હંમેશા ચાલ્યા જ કરતું હોય છે કોઈ પણ બાબતમાં, તો જ્યારે મુસ્લિમો એક થઈને ચૂંટણીમાં ભાગ લે છે, જે લોકસભામાં લોકસભાની ચૂંટણીમાં મોટાભાગે થયું હતું, સંપૂર્ણ થયું હશે એવું તો આપણે ના કહી શકીએ, પણ થયું તો હતું. હવે એના એની પ્રતિક્રિયા રૂપે હવે મુસ્લિમ હિન્દુઓને પણ એવું થાય કે જો એ લોકો એ લોકો એક થઈને કે ભાઈ આપણે ભારતીય જનતા પક્ષને તો મત નથી જ આપવાનો, બીજા કોઈને બીજા કોઈને મત આપીશું પણ ભાજપને મત નથી આપવાનો, બરાબર?
મત આપીશું.
તો પછી હિન્દુને એવું થાય કે ભાઈ જો એ લોકો એક થઈને આવું વર્તન કરતા હોય લોકશાહીમાં અને લોકશાહીને દૂષિત કરતા હોય, આમ જોવા જઈએ તો એ રીતે લોકશાહી તો દૂષિત જ થાય છે, પણ પછી હિન્દુને વિચાર આવે એવો અને એક વાતાવરણ પણ એવું બને કે ભાઈ અમે પણ હવે એક થઈશું હો, એવું બને.
હા હા, બને, ચોક્કસ બને. પણ આ હું કોઈ કહીશ કે આ અગેન ટેમ્પરરી ફેઝ જ હશે અને બંને પક્ષ, ઉભય પક્ષ છે, કારણ કે મુસલમાનોમાં પણ એ જ વસ્તુ તમે જુઓ તો લોકસભામાં જે રીતે એક થઈને મતદાન કર્યું તો આ વખતે વિધાનસભામાં નથી કર્યું એમણે.
અચ્છા, ટેમ્પરરી. હમ હમ
વાતો સજ્જાદ જે પેલા હતા નોમાની, એણે જે વોટ જિહાદની કરી, ઘણી બધી આખી વિપક્ષોએ પણ, uddhav thakre તો આખું એનું પેલું જ બદલી નાખ્યું, ડીએનએ જ બદલી નાખ્યું એવું લાગ્યું, કારણ કે બાળા સાહેબ ઠાકરેનું હિંદુત્વ, હવે એ પણ તમે જો એ ફિનોમિના જુઓ કે બાળા સાહેબ હિન્દુત્વના આટલા બધા ઉગ્ર હિમાયતી હતા, પીચ ખોદી નાખતા હતા પાકિસ્તાન, પણ એ એમના એકલા હાથે ક્યારેય સત્તા મળી નથી.
એ તો જબરદસ્ત.
આ દેશની બ્યુટી છે કે આખા દેશમાં તમે બધા તેત્રીસ રાજ્યો, એમાં ક્યારેય એક પક્ષની સરકાર નથી આવી, given at any point of time. કે ઇવન તમે
તેત્રીસ બધામાં અઠ્યાવીસ હતા ત્યારે પણ
ઓગણીસો બાવનની તમે વાત કરો કે ત્યારે પણ કેરળમાં નામબુદ્ધિ પ્રાંતની સરકાર આવી હતી.
કોંગ્રેસની નહોતી ત્યારે તો.
હા, ત્યારે ડાબેરીની સરકાર આવી હતી.
એટલે આપણા દેશમાં એક પણ વાર એવું નથી થયું કે ભારતના તમામ રાજ્યોમાં એક સાથે એક જ પક્ષની સરકાર હોય, એવું બન્યું જ નથી અને બનશે પણ નહીં.
હા હા, એવું બન્યું જ નથી, બનશે પણ નહીં. એ આપણી એટલે જ કહીએ છીએ ને કે આ લોકશાહી છે એના જનક આપણે છીએ, આપણા લોહીમાં છે.
એ તો સાચી, અને એનું આપણને ગૌરવ હોવું જોઈએ.
આપ અને એમાં પાછું એક કહેવું પડશે કે એને મૂળ છે hindu છે.
જ્યાં સુધી hindu છે, જ્યાં સુધી હિન્દુની પરિવાર શૈલી છે, કારણ કે પરિવારમાં તમે નિર્ણય લેવો હોય તો બધાને પૂછી લેવો પડે. પછી તમે સ્વતંત્ર થયા અને એ બધું થયું એકલા, તો એ પછી કંઈ તમારે કોઈને પૂછવાનું નથી. પરંતુ જ્યાં સુધી પરિવાર છે ત્યાં સુધી લોકશાહી ટકેલી રહેશે. જેટલું પરિવાર તૂટતા જશે પછી લોકશાહી વેરવિખેર થઈ જશે.
સાચી વાત છે. ઘણા વિદ્વાનોએ પણ કહ્યું છે, એમાંથી કેટલાક મુસ્લિમ વિદ્વાનો પણ છે, કે ભારતમાં લોકશાહી ટકી રહી છે એનું કારણ હિન્દુઓ છે, એવું ઘણા વિદ્વાનોએ કહ્યું છે,
હા હા, બિલકુલ બિલકુલ. જાવેદ અખ્તર પણ કહે છે.
ઘણા લોકોએ કહ્યું છે, અને એ વાત કદાચ સાચી પણ છે.
હા, ઘણા લોકો કહે છે. સાચી સાચી છે, સો ટકા સાચી છે. કારણ કે મુસલમાનોની જ્યારે તકલીફ શું છે કે એ લોકો જે સારા આપણે કહીએ છીએ એ લોકો કટ્ટરો સામે, આપણે ત્યાં ઊંધું છે હિન્દુઓમાં કે આપણે કટ્ટરો સામે આપણે ક્યારેય એને આદર્શ નથી માનતા. એ આપણે ત્યાં ગમે તેવા હોય, આજે કલ્યાણસિંહ હતા તો એ એકદમ સમર્થક હતા, પ્રખર, એને કટ્ટર ન કહી શકાય પણ પ્રખર કહી શકાય. પરંતુ એમની પણ સરકાર ઓગણીસો બાણું પછી
એટલે પ્રખર કે કટ્ટર હોય એને હિન્દુઓ બહુ પસંદ નથી કરતા, અને સમર્થન આપવાનું હોય તો કદાચ થોડુંક ટેમ્પરરી થોડુંક આપી દે, બાકી પરમેનન્ટ સમર્થન તો ના જ આપે.
હા હા, પરમેનન્ટ નથી. જો તમે અટલજીએ જેમ બે હજાર ચારમાં ખેસ પહેરી લીધો હતો કે ટોપી પહેરી લીધી હતી, એમ કરીને તમે સામા પક્ષે ગયા, જેમ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં નરેન્દ્ર મોદીએ સામા પક્ષે ગયા જવા ગયા ખોટી રીતે, એમણે કહ્યું કે અમે સેવૈયા ખાતા હતા અને અમે ઈદ ઉજવતા હતા, તો તમે ટોપી નથી પહેરી, તમને પહેરાવા આવ્યા હતા અને તમે એકદમ મક્કમ રહ્યા. તમે એ સિવાય તમે મુસલમાનોને શિષ્યવૃત્તિ આપો છો, તમે કોઈ યોજનામાં મુસલમાનો સાથે ભેદભાવ નથી કરતા, કોમ્પ્યુટર હોય કે પછી કુરાન હોય, તમે એમ કહો છો.
અરે એમનું જ એક વાક્ય જાણીતું છે, નરેન્દ્રભાઈ સીએમ હતા ત્યારે એક વાક્ય છે કે મારા મુસ્લિમ બંધુઓના એક હાથમાં કુરાન હોવું જોઈએ અને એક હાથમાં કોમ્પ્યુટર હોવું જોઈએ.
હા, તમારી બધી આવાસ યોજના હોય એના સૌથી વધુ લાભાર્થી કદાચ મુસલમાનો છે, તો એ બધું કરે જ છો તમે, એમાં તો પછી આ બધું કરવાની શું જરૂર છે? તો એ એના કારણે પણ ફટકો પડ્યો. એ જે સિમ્બોલિઝમ છે ને કે ખોટી રીતે તમે તુષ્ટિકરણ કરો છો, એનો લોકોને વિરોધ છે કે ભાઈ તમે આજે સુશાસન આપો.
અને મને લાગે છે કે ચલો તમે બંનેનો સમન્વય કરો કે તમારે છેવટે સત્તા જોઈએ છે તો તમે હિન્દુત્વની વાત કરો, પણ જોડે જોડે જે જ્યારે શાસનની વાત આવે ત્યારે પછી બધા સરખા છે તમારા માટે.
હા,
અને એ મને લાગે છે કે એમાં બહુ કોઈ બહુ મોટા પ્રશ્નો હોય એવું અત્યારે તો લાગતું નથી.
ના, બિલકુલ નહીં. અને એ છત્રપતિ શિવાજી હોય, વીર સાવરકર હોય, તો આ બધા માટે એ ક્યારેય પ્રશ્ન જ નહોતો કે આ દેશમાં મુસલમાનોની.
એટલે જ્યારે શાસક બને છે hindu ત્યારે એનામાં સંભાવ હોય છે.
હા હા,
એટલે જે પેલી વાત છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, એ સૂત્ર ખરેખર શાસનમાં પણ લાગુ પડે છે.
લાગુ પડે છે, લાગુ પડે છે, પણ પેલી બાજુ એ નથી લાગુ પડતું પાછું.
પણ જયવંતભાઈ, હું તમને એક સંવેદનશીલ સવાલ પૂછું કે કોઈ પણ લઘુમતી હોય, કોઈપણ દુનિયાની કોઈ પણ લઘુમતી હોય એને ક્યાંક એવું થાય કે જો અમે અમારી કટ્ટરતા અથવા અમારી મક્કમતા અથવા અમારી એકતાને ઢીલી કરીશું તો અસુરક્ષાનો અનુભવ એમ અનુભવતા હોય એવું લાગે?
એ પ્રશ્ન છે, વ્યાજબી છે, પરંતુ આમાં કોઈ એવું નથી કહેતા કે તમે તમારો પહેરવેશ છોડી દો, તમે નમાજ કરવાનું મૂકી દો, તમે ઈદ ઉજવવાનું મૂકી દો, કે તમે રમઝાનમાં રોજા રાખવાનું મૂકી દો, એવું તો કોઈ કહેવાનું નથી.
પણ મને એવું લાગે છે કે
પણ તમે આજે બીજાને તમે એમ કહો કે ભાઈ તમારે અમારી પાસેથી શોભાયાત્રા નહીં કાઢવાની, અમે તમને વકફ બોર્ડમાં ગમે તેવો દાવો કરીએ, અને આજે મહારાષ્ટ્રમાં દોઢસો ખેડૂતોને નોટિસ આપવામાં આવી કે ભૂતકાળમાં સુરતમાં મહાનગરપાલિકાની જમીન છે એની પર દાવો કરવામાં આવ્યો, અને આ વકફના લીધે ઘણા બધા મુસલમાનોની સંપત્તિ એ લોકોએ વકફ કરી લીધી, અને મુસલમાનો જ એ, અને પછી તમારે જવાનું કોની પાસે?
કે જ્યારે
વકફ ટ્રિબ્યુનલ પાસે, અને એમાં કોણ બેઠા હોય તો એ જ લોકો, અને એમાં પણ પાછા સુન્ની. તો એ પછી લાંચ માગે, એ બધું જે ગેરવહીવટ ચાલે છે તો મુસલમાનો પણ કંઈ સુખી નથી એનાથી. જે આ બધું થઈ રહ્યું છે એનાથી મુસલમાનો પોતે પણ સુખી નથી જ. એને આજે આપણે ગોધરા કાંડ ઉપર કોઈ વાત નથી કરતો, બરાબર? તો એમાં કેવી રીતે બધાને ઉશ્કેરીને આખું ખોટી અફવા ફેલાવી કે દીકરીની છેડતી કરી કે પછી ઝઘડો થયો હતો. તો આ
પણ છેવટે જે સત્ય હતું એ બહાર આવ્યું.
હા, એટલે આટલા સિત્તેર પંચોતેર વર્ષ પછી પણ સચ્ચર કમિટીએ અહેવાલ આપવો પડ્યો અને એમ કહેવું પડે કે મુસલમાનો સ્થિતિ સારી નથી, તો એના માટે જવાબદાર કોણ?
એટલે મને એવું લાગે છે આ બધી ચર્ચાના અંતે કે જે દેશમાં hindu જેવા સહિષ્ણુ રહેતા હોય, સિત્તેર ટકા, એંસી ટકા, પંચ્યાસી ટકા, એ દેશમાં બીજી કમ્યુનિટી હોય એણે બહુ ચિંતા કર્યા વગર પોતાની કટ્ટરતાને ઓછી, હા ના, એટલે મને એવું લાગે છે કે આ કારણ કે hindu કમ્યુનિટી જે છે આખા વિશ્વમાં એ પ્રમાણમાં ઓવર ઓવર સહિષ્ણુ લાગે છે, સૌમ્ય છે, સહિષ્ણુ છે, અને એ પોતે એવી કમ્યુનિટી છે કે જે ક્યારેય કટ્ટર થવાનું પસંદ કરતી નથી.
અને પારસીઓને કોઈ પ્રશ્ન નથી અહીંયા, યહૂદીને કોઈ પ્રશ્ન નથી. બિલકુલ.
તો એવી આટલી મોટા જથ્થામાં એવી કમ્યુનિટી હોય, એવો સમુદાય હોય, ત્યારે જો એક લઘુમતી હોય એણે ચિંતા કર્યા વગર પોતાની કટ્ટરતાને ઓગાળીને રાષ્ટ્રવાદી બનવાનો પ્રયત્ન કરવો જોઈએ.
બિલકુલ બિલકુલ.
અને મને એવું લાગે છે કે જો એ દિશામાં ગતિ થાય તો ચોક્કસ ભારત દેશ બે હજાર સુડતાલીસમાં વિકસિત થાય. અને જોડે જોડે લઘુમતી સમુદાય પણ જો પાછળ રહી ગયો હોય, hindu સમુદાયની વાત કરીએ તો બીજા અનેક એવા આદિવાસીઓથી માંડીને દલિતો, એવા વંચિતો, એવા ઘણા મોટો જથ્થો છે કે જે હજી વિકાસના ફળ જેટલા એમના સુધી પહોંચવા જોઈએ એટલા નથી પહોંચ્યા. તો જ્યાં જ્યાં નથી પહોંચ્યા એ બધા સુધી પહોંચે, એક આદર્શ પરિસ્થિતિ ઊભી થાય.
રમેશભાઈ, એક વસ્તુ તમને આ જ પૂરક રીતે કહ્યું, ઓગણીસો સુડતાલીસમાં આવી તમે જેવી ચિંતા વ્યક્ત કરતા હતા ને એવી જ ચિંતા બધાને હતી, કારણ કે એ વખતે પણ hindu, કારણ કે એમણે ડાયરેક્ટ એક્શન જોયું હતું, જે રીતે ટ્રેનો ટ્રેનો ભરીને લાશો આવતી હતી હિન્દુઓની, તો એવા સંજોગોમાં પણ hindu કટ્ટર નથી થયો.
અને એ તો એ વખતે તો
આટલા રમખાણો થયા તો પણ hindu કટ્ટર નથી થયા, લોહીમાં જ નથી.
ના, એટલે એના લોહીમાં જ નથી. બરાબર છે.
એટલે એ એ વસ્તુ આપણને નિશ્ચિંત બનાવે છે કે અહીંયા એ કટ્ટરતા નહીં આવે. હા, પણ એને અન્યાય થશે તો એ સાખી નહીં લે. હવે એક વાત નિશ્ચિત,
એટલે હવે થોડોક થોડોક એક વાતાવરણ એવું બની રહ્યું છે.
અન્યાય અન્યાય થશે તો એ નહીં સાખી લે.
નવી સવારના સ્ટુડિયોમાં તમે આવ્યા અને આટલી બધી ઉપયોગી અને અભ્યાસી વાતો અમારી સાથે વહેંચી એ માટે નવી સવાર તરફથી હું તમારો આભાર માનું છું. ભવિષ્યમાં પણ આપણે જુદા જુદા વિષયો ઉપર મળતા રહીશું.